લે તારી કાકો એ બપોરોના જઈને કાચી નહીં દેખાતા. હું તો બાર પડે પડે ઠરું હું. કઈ આવી એટલી કર હુરવા દેજે મન તો.
આ તારે આજ તો બાપુ બગડે. આજ તો અડ્ડા જ્યાં તો તે પોચ કોરી પીધી આજ તો. હમ. માથું એ શીખર ઓળાય કે નહીં ઓળાય એ જ ખબર પડતી નહીં. આજ તો ડોસી જતી રહી, ઘેર એકલો ઊંઘવું પડશે અને મગજ કોમ કરતો નહીં આજ તો. આજ તો બાપુ બગડે, જા તો ઘેર તને. એ ચાય ખોલ, બારસો બારસો બેર બંકો આલે. એ ખોલ, પોચ કોરી પીના તો બાપુ બગડે. ખોલ લે, દરવાજો ખોલા રે કાયદેસર. બારસો બારસો બંકો આલે. એ
તો ઢેગા કાકો પીને આય જો ઘરમાં જાય ને કો તો ઢેગા કાચી ને ઢેગો બે ભેળા થઈને આજ તો એવાના કાકાને સીપટ કાઢી નાખશી. તો એ તો સી જાળી જાળી ઓથોથી ઊભું રહીને જોવું. આજ તો પિક્ચર જોવાની મજા આવી જાય આજ તો.
લે ચિયો હો. એ,
અલે અરે એના કાકા ને ઓળખતો નહીં, એટલે બેહર બંકો આવે એને ખબર નહીં યાર. એનો કાકો બોલું. આ તો જ્યો ભત્રીજો જ્યો, આ તો આ તો ભત્રીજો જ્યો ને ડોશી જ્યો, આ તો બે બે જ ગયા. આઈ ગયો બેહર બંકો.
હમ આજ તો બેહર બંકો જ્યો અંદર, લડાઈ જોવાની મજા આવી જાય આજ તો. જવા દો, આપડે તો હોય જ ઊભું રહેવું આખી રાત.
એ ભત્રીજા ઉભો થા લે. આ તારો કાકો આવ્યો લે.
કાકા ઉભા થો તો પડો ઉપર.
અલ્યા ઉભો થા કઉ છું.
આ ચપ્પલ હમું કરો.
નહીં કરવું કોઈ નહીં થાય. બંકો બંકો.
બંકો શું બંકો?
અલ્યા તું તાર કાકા પર હાથ ઉપાડી લે, ખબર નહીં પડે, ધોળા દાડે ઉપડી જાય એવો.
તમે દારૂ પીને આયા કાકા? દારૂ પીને આયા?
ના,
તો પીને આયા?
સોડા પીને આવ્યો, સોડા પીને આવ્યો. શું સોડા પીને આવ્યો?
ચેલા પેક માર્યા? ચેલા પેક માર્યા?
અલ્યા સોડા પીને આવ્યો લે.
ચેલા પેક માર્યા?
અલ્યા સોડા પીને આવ્યો, તને કહું સોડા પીને આવ્યો હું.
કાચી હવાનું નહીં દેખાતો. શું જે કાચી?
તાર કાચી ખબર નહીં.
આમ સીધા બે શું જે કાચી?
અલ્યા તાર કાચીના ટેન્શન માં ટેન્શન માં તો પોચ કોરી પીને આવતો રહ્યો.
કાચી તો જેતા જો કાચી ખબર પડશે ને તમે પીના તો કાચી બોઠું લઈને આવશી હોય.
અલ્યા તાર કાચીમાં નજરો અમે ફરક પીના જો. શું કીધું?
આ રીજો, આ રીજો, આ રીજો.
ના ફરક ઓય ના હોય રે, ખબર છે આ બેર બંકો આવી ગયો.
છેલ્લા પેક માર્યા હતા?
અલ્યા પોચ કોરી પીજી આ તો. શું કીધું? પોચ કોરી.
હું પોચ હું પોચ બીજી એમ તો
અલ્યા એક તું બંધ થઈ જા, કઈ પડશે કાયદેસર.
હુઈ જા ચૂપચાપ સીધું ઉઠા. એ
એક
લે સીધું રે.
એ કાકા,
કે તું બંધ થઈ જા, બંધ થઈ જા.
કાકા હું નથી બોલો કાકા. કાકા ઉઠલું, બંધો બંધો.
બેર બંકામાં ના બોલવાનું તારે કાયદે.
આ બંકો નથી.
અલ્યા એ
ડોશી આવે હવાઈ જા, હુઈ ગયો ચૂપચાપ. ડોશી કે એવું કોમ કરો?
અલ્યા ડોશી, હવે શું કહેવાનું મારે યાર તને? તું બેર બંકા લાગે બોલતું.
ડોશી કે પોતું મારે તરત પેલા ડોલ પર તરત પોતું મારવા આવી જો.
આ તારો કાકો બાર કડિયા કોમ જઈને મજૂરી કરીને પૈસા લાવીને ઘરમાં આલે. પછી તારી કાચી પછી તારી કાચી મને એમ કે કે ઓય વાહણ ઘસ, પોતું ઉમાર, આ બધું કોમ મારે કરવાનું લે.
ભાઈ શેના બંકા હો તમે?
એને શું લેવા આવ્યો કોઈ?
હા તો
હીરા ગહવા લાવી એને કોઈ?
હા
હોવે એ યાર શું કાચીની વાર લઈ લઈને હેઠો પડી યાર. જાજી એટલે તું થાપ આવે હમણાં.
હા, તમે પીના, તમે મગજ મગજ ફરી ગયું, મગજ મગજ ફરી ગયું.
અલ્યા એ
ઉભા તો આમ સીધા ઉરો.
અલ્યા તારી બંકાન તો મારો લે યાર.
બંકો શેનો, બંકો શેનો? તમે
અલ્યા બંકાન મારો લે, આ તો બંકો બગડ્યો તાર.
સીધા ઉરો.
અલ્યા ભત્રીજા, તું હાલ રહેવા દે, લાય એ પાઘડીની મજાક ના હોય.
આ બેહર બંકા તો જબર પડે લ્યા. આ તો મજબૂતમાં માર પડે બેહર બંકા તો. લડાઈ જબર થાય, જોવાની મજા આવી જાય મને તો. હા હાલ નેચી પડે, અત્યારે થઈને જોવું પડે છે. વખો આવી ગયો.
અલ્યા ભત્રીજા,
લે લે લે, ઓ હુર સોઈ મોની હુર બેવડો સુધરતું જ નહીં. હા, કાલ કાકા બોલાતા આવજો ખાલી. ઉઠ,
આ બેર બંકાનો બીજો કોણ માર ખવડાવો ભત્રીજો? આ બેર બંકો ની કોઠ કાયદેસર બારસો બનાસ નો બંકો આવ્યો, પોચ કોરી પીને આયો તો બાપુ બોલે મેરી જાન.
કાળુ કાકા બોલાય લઈને આવજો ખાલી. લે લે, આ કોણ ગુસ્સે કરે? હા ધવલભાઈ, કોઈ શું કરો?
હા અલ્યા તારો કાકો પીને આવ્યો તાર તો લડાઈ જોતો તો.
હું લાડે જુઓ હાલ પેલા કાળુ કાકા બોલા જાવ ચો રોઈ રે ખબર તમને?
હા હવે જોયું હેડો.
હેડો તા ચો બેઠા છે આમ?
એવાનો એવાનો તો આટલો તો બેઠા બેઠા હશી તો બહાર જ બેઠા હોય રાતના.
હા
કાકો પેલા પાળી પર જ બેઠા હશી.
હા,
હોવે
અરે છે
એટલે આ ચિયા અડધી રાતના આવી લે?
કાળુ કાકા માં કાકો હા મેં ઓમ ઓમ કરી એવું કોક પી જાય કહું.
શું કોક પી ગયા એટલે?
શું કહેવાય ધવલભાઈ?
દારૂ પી જાય ઉતારવા હેડજો,
એટલે હું શું કોઈ જાણું કે ઉતારી નાખી એવન દારૂ?
તમારે ઉતરી જા, અમારે બીવાતા નહીં.
હા,
અને હા આજ અમાર કાચી ઘેર નહીં.
તો ચો જી તા કાચી તી એ હેડો તાણ કે.
શી ખબર?
હેલો તારો.
તમારથી ગોઠી અમારથી બી ગોઠી.
પડી જાવ તો કે તારે તો
હું તો પડી ગયો તો પણ કરતા જ નહીં.
તો તારે શું કરે બહાર નીકળવા દોઈ તું એ વળી
મને થોડી ખબર હતી.
ખાવાની ખબર. હેડો.
લે હેડો.
હા તો એટલે જો ખાલી કેવા ઉર્યા પા.
અલ્યા લકડી બકડી લાવજો લે. મારા હું લઈને આવું કોક.
હારું કાકા,
એટલે માં પટાઈ નાખવાના ઓન વળી.
પટાઈ જ દો, પટાય.
એટલે તારા કાકો થાય. એ ઉભો થા લે,
એ બધા
ઉભો થા
એ ઉભો થા કાકા, કાકા
હમણાં.
એ
ઉભું થા, ઉભું થા, ગોગળો દબાઈ દીધો લે.
એ એ એ તાર કાકો થાય, એ કાકો થાય તારે ના
અલ્યા
પાવડો મેલ દે.
હું પેલા તને બોટાય.
કાકા કાકા
કાયદેસર લાગુ પડે.
તારાથી મોટા આઈ.
એ
કાકા
એટલે આ જો તો ખરી, આ જો જોજે કેટલો બધો પીધો હતી તને લે ખબર પડે.
કાકા,
હવે તો ગધાડા જેવડું થયું.
એ અલ્યા ઉભું થા કાકા.
અલ્યા ઉઠાન લે.
ઊભું થા તો આમ.
લે લાકડી લાવજે તું ખાલી.
અલ્યા ના મરાય લે, તારાથી મોટો હો લે.
એ એ એ ભોય જા, હમણાં ભોય પડશે.
ઉભું થા.
અરે ઉઠતું નહીં. એ અલ્યા અરે બધા
અલ્યા ચપટી ના તો કર લે,
લે હમણાં.
અલ્યા આવું ઓને કોણ સમજાવે લે હવે?
કાકા હાલ ભમાઈ દીયો, ભમાઈ દીયો.
લે ઓને કોણ સમજાવે લે? આ બેર બંકન ચડી ગયું એટલે યાર. નકા આ તો ત્રણે ત્રણ ના ઠામ તૂટી જાય. ત્રણ શીખે શીખે ચાર દેખો લે. અલ્યા એ હોય તો કેટલો બધો મોટો લે આ તો.
અલ્યા સુનસા વાળી ચોડ્યો હમણાં.
ઓહો ઢગલો લે આટલો તો.
અલ્યા ગોબા ઉપડી જાય તારા. ઉભું થા
એ તો બાપુ.
લે ઊભું થા નહીં પડતી. લે લે
કાકા, ઉભા.
અલ્યા એ
ઊભો થા કે પગે આમ પકડે.
આ એઠું પાડી.
પકડ પકડ પકડ, ઊભું કરવાને.
અલ્યા એ કાલ કાલ દાડો કરે આ બધા ભેગા કરીને ભમા કાલ તો હાલ હાલ મન ચડી ગયો એટલે તો
તું હાલ તું ભમી ગયો એનું શું? અલ્યા ચડી ગયો, હાલ ઉતારી નાખું ખાલી, તું ઊભું થા કે.
અલ્યા ઉભું થા, ઉભું થા લે, ઉભું થા, ઊંચું તાક.
અલ્યા એ
ઉભા રે ઉભા
કોણ કાળ કાકા હું તાક.
તારો કાકો થાય લે, મને દાદા થોડી.
ઉભા.
એ તું છોડે મેં
એ એ
અલે બંધ થઈ
કાયદેસર
એ
જાજે લે કાકા.
ભલે.
તને એવું તો શું ચિયા ટચકા ચોડ્યા હતા કે તાર દારૂ પીવો પડ્યો?
છોડી મેલો. ચાલ કાકા, ચાલ મુકા.
અલ્યા માર ડોશી યાર બહુ લોહી પીવાય યાર.
અલ્યા તારથી મોટો થવો હવે તું થોડું મોનાલ મોનાલ.
આમ ઊંચું તાક.
લે એટલે એટલામાં દારૂ ના પીવાય લે તને.
અલ્યા કડિયા કો હું મજૂરી કરવા જાઉં પછી ઘેર આવે એટલે મને શું કે ખબર ડોશી એમ કે કલો વાહન કરો. અલ્યા વાહન કરવાનું અલ્યા મુજે વાહન કરું યાર, હું યાર એનો શરમ આવી જુઓ
એ તો હવે હવે હું શું કહું તમને, વાત સાંભળો.
એના. હા
એ તો ડોશીનું તો કોઈ બી કોમ કે ને કરવું પડે, નકર વાસંડું લઈને ફરી વળે ભાઈ. હું એ એવું તો થોડું ઘણું કોમ કરાવરાવું યાર.
અલે એ તો તમે ચડાવો લ્યા મુઢા. હું તો અત્યારે તો જતી રહી ડોશી રિયા ને પિયરજી પર હોવ થાપા હું તો હોવ કાયદેસર.
એ તો હવારમાં ઉતરશે ને એટલે પછી ડોશી યાદ આવશે.
એ આવે એટલે થઈ ના પડે, પણ હાલ તો બંકો બિહાર બંકો બની છે કાયદેસર.
હે કાકા, કાકા પછી હવે એલા તમે કેવો કે ડોશી ચાલાય.
તો હવે તમને ખાવા વધીને ખવડાવશે કોણ? હા તો તાણ
અરે આ હોટલો જિંદાબાદી બધી હાલ હાલ.
હવે એલા કોણ કોણ ખોલશે હોટલો?
અલ્યા એ તો ત્રણ વાગે હોટલ ખુલી જાય હવાર સુધી, તને ના ખબર પડે.
આ ત્રણ વાગે કોઈ ખુલતું નહીં.
આમ
પેસો દોવા વાળા પાંચ વાગે ઉભા થાય.
હા
તું કાકા પર હાથ ઉપાડી ગઈ, યાદ રાખી તારું.
અલ્યા બંધ થઈ જજે લે,
એ એ
અલ્યા બેસ બેસ.
કાકો યાદ રાખી, કાકો મગજનો
બંધ થા લે, બંધ થા.
અમે અમે વાત હોભળો, આ તમારો ભત્રીજો થાય ને ભત્રીજો તો એ તમારી ઇજ્જત નહીં કરતો, ઈ એટલું સમજો કે નહીં સમજતા?
અલ્યા હા
હવે તમે હવે તમે તો શું કોઈ કહેવાય ના મારે, એટલે આ બધું છોડી મેલો હવે તો ના સારું લાગે.
અલ્યા આ તો લે ડોશીની હાયોના કારણે પીવો પડે લે.
આ
આ ડોશી આપણને હેરાન કરે યાર, હદ બાર વગરની હેરાન કરે મને તો.
એ તો ડોશી તો હેરાન કરે, પણ આ તમારા ભત્રીજા અમુ તો જોવો, તમારો ભત્રીજો તમારા ઉપર હાથ ઉઠાવો એ સારું લાગે યાર?
એ ના લાગે યાર, હાથ ઉઠાવે ના સારું લાગે, પણ શું કરવું યાર, મજબૂરી ખાતર પીવો પડે પછી મારે યાર.
એટલે હમારો તો કોઈ ના થાય એવું બધું.
હા તે કોઈ ના, હવે તમારું મન રાખ્યું, હવે નહીં પીએ, બીજું શું વળી.
ઓ પા પિતા ના પાવ ન તું એ લ્યા આવી રીતે થાપો ને બાપો ના મારો, તારો કાકો થાય
હા
તો પી પી ના આવન
તો પીન પીન તો હોકા, એ તો હવે નહીં પીવી,
કાકા પી આવશે.
આજથી બંધ દારૂ હો, શું કીધું? આજથી બંધ.
હવે પીતા ના પા ના હું પછી પા પાઇપ તમારા માટે જ લઈને ફરું પાવ.
હારું. પાઇપ મારજો તો પાઇપ મારજો, હોટું મારતો હોટું મારજો, બંબુ મારતો બંબુ મારજો તમે.
તે આજથી આજથી બંધ ના પાક્કું ને,
બંબુ નહીં મારો.
આવો આજથી બંધ.
જો કાલ બીજા બંબુ બંબુ નહીં મારો, હજી સીધું કટ લાગશે.
માર
એટલે કોઈ મોન ના રે યાર, એટલું કહેવા માંગુ હું તો.
તમારે કેવી વાત સાચી યાર, લાખ રૂપિયાની વાત તમારે કેવી યાર. હવે છોડી મેલું.
ઘરમાં તો ઘરમાં પેલા હગાવાલા ઈકણ ગયા ને તો એ ઈમ કઈને બોલાવે કે આ તો દારૂડીએ જવા દે લેવાને,
સાચી વાત, સાચી વાત, તમારે કેવી વાત સાચી યાર, સાચી વાત યાર.
તો તાણી યાર.
કાકા તો હવાર ઉતરી જાય તો કાચી લેવા જાઓ.
હા ના જતા હો લેતા હો.
એ તો આવતી રહ્યા લે, એ તો એટલે જેવી જેવી પાછી નહીં આવે લે.
નહીં આવે તમે ત્રણ વાગે ઉઠીને કે ડોશી ચાલાય તો આ કોઈ આલી નહીં કે
હા ઓ પાવ
તું બની લે કે યાર.
મને તો આવડે, હું તો આઠ વાગે ઉઠું જ છું.
હા યાર, હવા દાડો તો ગોતી જાવ ડુસી લેવા આપણે.
બાય.
ના બધું પીવાનું ને બીવાનું કાઢી નાખજો હવે.
હા આજથી બંધ.
હોવા ના હુઈ જો હવે પા.
હા રેડ તને.
હા
હેડો તાણે તને કહું લે છોકરા હુઈ જાય છે પાવ, હું જઉં
હા હા
અને દાદના ઘરમાં બુઆજી
તાણે. નહીં હેલે તું એ.
ના સુઈ જાઓ કાકા.
લે હેડો.
કાકા કુદરું બુદરું જોવા.
ના ચાલશે, બે બંકો બારસો મુનાફા.
હા બંકો બંકો નથી કરો કાકા, બંકો બંધ થઈ જાય, બંકા બંકા સોન થઈ જાય.
ભાઈ.
એડે ઓઢું વારી લે ઓઢ.